ધંધુકામાં ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સ્થળે બી એન્ડ એચ પ્રાથમિક શાળાના બાળકોના શૈક્ષણિક મુલાકાત, બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની અનોખી ઉજવણી કરાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત તાલુકાની એકમાત્ર ગ્રાન્ટેડ શાળા the B and H પ્રાથમિક શાળા ધંધુકા દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલની અનોખી ઉજવણી કરવામાં આવી. બેગલેસ ડે અને આનંદદાયી શનિવારના ભાગરૂપે શાળાના અંદાજે 200 જેટલા વિદ્યાર્થીઓએ આજે ધંધુકાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર ગણાતા ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સ્થાનની મુલાકાત લીધી. આ શૈક્ષણિક પ્રવાસમાં શાળાના પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી આર.એચ. ગામરા સાહેબ તથા શિક્ષણ મંડળે બાળકોને સાથ આપ્યો. આ પ્રસંગે યાદગાર બનાવવા માટે સ્થળે પ્રાર્થના સભા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઝવેરચંદ મેઘાણીના સાહિત્યને સમર્પિત કવિતાઓનું ગાન કર્યું. શિક્ષકોએ મેઘાણીના જીવન પર પ્રકાશ પાડતા તેમના સાહિત્ય યોગદાન અને સ્વાતંત્ર્ય સંગ્રામમાં આપેલા અમૂલ્ય ફાળા વિશે વિસ્તૃત માહિતગાર કર્યા. બાળકોને મ્યુઝિયમથી પણ મુલાકાત કરાવવામાં આવી હતી અને ધોલેરા સત્યાગ્રહ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. પ્રવાસના અંતે વિદ્યાર્થીઓએ સમૂહ ભોજનનો આનંદ માણ્યો હતો. રમતોમાં ભાગ લઈ આનંદદાયી શનિવારની યાદગાર ઉજવણી કરી. અંતે ઝવેરચંદ મેઘાણીની શૌર્ય પંક્તિઓને સ્મરણ કરવામાં આવી અને દેશભક્તિની ભાવનાઓને મજબૂત બનાવતી શૈક્ષણિક અનુભૂતિ બાળકોને મળી. આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિ અંગે ચેતનાનો વિકાસ થાય તેવું શિક્ષણ મંડળે ઉદ્દેશ્યું છે. Reporter C K. Barad.